નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાની તમામ તાલુકાની આંગણવાડી બહેનો દ્વારા ત્રણ હજાર છપ્પન રાખડીઓ દેશની રક્ષા કરતા સૈનિકો માટે મોકલાઈ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં સંકલિત બાળ વિકાસ યોજના હેઠળ ચાલતી આંગણવાડી કેન્દ્રોના આંગણવાડી બહેનો દ્વારા જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ તાલુકાની આંગણવાડી કેન્દ્રોમાંથી કાર્યકરો દ્વારા કેન્દ્ર દીઠ એક રાખડી આમ કુલ ત્રણ હજાર છપ્પન રાખડીઓ મોકલવામાં આવી છે. દાહોદ જિલ્લાના કુલ એકવીસ ઘટકોની આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા રક્ષાબંધન પર્વ આવી રહ્યો છે ત્યારે સૌ ભાઈ બહેનો ઉત્સાહ અને ઉમંગમાં જોવાઈ રહ્યા છે. પરંતુ કોઈ બહેનના ભાઈ જે દેશની સેવા કરી રહ્યા છે અને રક્ષાબંધનનો તહેવાર પોતાની બહેન સાથે ઉજવી શકે તેમ નથી, તેવા આપણા દેશના સૈનિક ભાઈઓ પણ આ રક્ષાબંધન તહેવારમાં ભાઈને બહેનનો પ્રેમ રાખડી સ્વરૂપે મળે તે માટે રક્ષાબંધન પર્વની ઉજવણીના ભાગરૂપે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા કેન્દ્ર દીઠ એક રાખડી આમ કુલ ત્રણ હજાર છપ્પન રાખડીઓ દેશની રક્ષા કરતા હંમેશા માટે પોતાના પરિવાર અને ભાઈ બહેનથી દૂર રહેતા અને દેશની નિસ્વાર્થ ભાવે સેવા કરતા સૈનિકો ભાઈઓ માટે મોકલવા માટે મહિલા અને બાળ વિકાસ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર ખાતે કુરિયર દ્વારા મોકલવામાં આવી. આમ ભારતીય જવાનોને રક્ષાબંધનના શુભ અવસર પર અમારી શુભેચ્છાઓ મોકલી રહ્યા છીએ. તમે અમારા ભાઈઓ જેવા છો અને તમને સુરક્ષિત રાખવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.